બાબલા ગામના રહીશો આજે મામલતદાર કચેરી પહોંચ્યા. ગામમાં કેટલાક ફળિયામાં કેટલાક મહિનાઓથી પીવાનું પાણી નહીં મળતા આજે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. તાજેતરમાં સરકાર નલ સે જળ અને પીવાના પાણીની સુવિધાની જાહેરાતો કરે છે, પરંતુ હજુ ઘણા ગામડાઓ એવા છે જ્યાં પાણી માટે આજે પણ સંઘર્ષ કરવો પડે છે. અહીં વાત છે સુરત જિલ્લાના બારડોલી તાલુકાના બાબલા ગામની. બાબલા ગામની અસરગ્રસ્ત મહિલાઓ અને રહીશો આજે મંગળવારે બારડોલી મામલતદાર કચેરી ખાતે આવ્યા હતા, જેનું કારણ પણ એ જ કે બાબલા ગામે અમુક ફળિયામાં પીવાના પાણીની સમસ્યાનું આજ દિન સુધી નિરાકરણ આવ્યું નથી.
મારું નામ નેહાબેન છે. અમે બાબલા ગામમાં રહીએ છીએ. અમારા ગામમાં પાણીની બહુ મોટી પ્રોબ્લેમ છે. અમારા ગામમાં થોડું થોડું પાણી આવે છે, તે બી બે નળ છે, તેમાં દ- દસ ઘર છે, તેમાંથી કેટલા જણ પાણી ભરી શકીએ? અને બીજું તો કોઈ પાણી આ પીવાનું આવે એમાંથી જ બધું વાપરવાનું હોય છે. વાસણ, કપડાં કપડાં અમે નેરે ધોવા જઈએ છીએ. કોઈ વખત નેર આવે, નહીં આવે, તો આ પીવાના પાણીથી જ અમારે ચલાવવાનું હોય છે. આ અમારા ગામમાં બહુ મોટી સમસ્યા છે પાણીની. અને આ જો પાણી તો થોડું થોડું આવે છે, એમાંથી અમને પાણી ભરી જ નથી શકતા. અમારા દસ ઘર છે, દસ ઘરમાં કોઈની ત્યાં બે વો હોય, ત્રણ વો હોય, તો કઈ રીતે પાણી ભરી શકીએ? અને અમે તો ઠીક છે, પણ અમારા ઘરમાં, અમારા ફળિયામાં વડીલો પણ છે, જેનાથી ચાલી પણ નથી શકાતું. તેઓના ઘરથી કેવી રીતે પાણી ભરી શકે એ લોકો પણ? અને બીજા ફળિયામાં જઈએ તો એ લોકો કહે છે કે તમારા ફળિયામાં પાણી ભરો નહીં. અને એ લોકો પણ કહે છે કે તમે કઈ સમસ્યાનો હલ લાવો અને કોઈને કેવો તમારા સરપંચ લોકને કે અમને પાણીની સમસ્યા છે તે દૂર કરી આપે, પણ કોઈ જોવા પણ નથી આવતું. સરપંચ સાહેબ પણ કોઈ દિવસ જોવા નથી આવ્યા. આટલા વખત થઈ ગયા એમને, ત્રણ ચાર વર્ષ થઈ જવાના, પણ જોવા પણ નથી આવ્યા, કે તલાટી સાહેબ પણ જોવા નથી આવતા.
હું શીતલબેન સંજીવકુમાર હળપતિ, બાબલા ગામની સરપંચ છું. ગુજરાત પાણી પુરવઠા બોર્ડ સુરત દ્વારા બલ્બ પાઇપલાઇન યોજના અંતર્ગત હાલ બાબલા ગામે પાઇપલાઇન અને આરસીસી ટાંકીના કામો હાલ પ્રગતિ હેઠળ છે, જેનું કામ પૂર્ણ થતા હળપતિવાસમાં પીવાના પાણીની લાઇનથી પાણી પૂરું પાડવાનું આયોજન કરવામાં આવેલ છે. વધુમાં ગામના તમામ ફળિયા અંદાજે છ નળ સરકારી બોર, દસ નળ હેડપંપ તથા ખાનગી બોર થકી સમગ્ર ગામમાં પીવાના પાણી મેળવવામાં આવી રહેલ છે. ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ તથા પંદરમો.